આ એમનું મકાન છે અને આમાં તો રહે છે બધા. ને આ છે આર્થિક પરિસ્થિતિ થોડીક નબળી હોવાના કારણે તો આપણે બે છે અહીંયા. હેલો ફેમિલી, પેલા બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ખોડલ. અને જો આપણે તો આજ તો દક્ષ આટું ઘી લેવા આવ્યા હતા અને રસ્તામાં તે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આપણે ઘી લેવા મારા બેનના ઘરે જ જવાનું છે. જો આ ગામ છે, અહીંયા સામે રામાપીરનું જો બોર્ડ મારેલું છે, અહીંયા આગળ આપણે જવાનું છે. અને અહીંયા સોનગઢનું કરકોલિયાનું પાટિયું છે, ત્યાં આપણે ઊભા છીએ, ત્યાં જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અહીંયા પડ્યું છે આપણું હોન્ડા ના બણી. તો હાલો હવે આપણે આગળ જવી. વીડિયો કન્ટિન્યુ બનાવી દેજો. વીડિયો સારો લાગે તો like, comment, subscribe, share, subscribe કરવાનું ભૂલતા નહીં. તો ફેમિલી આપણે તો જો આવી ગયા છીએ બેનના ઘરે. મોટા બેન છે પહેલા નંબરના, એમના ઘરે આવી ગયા છીએ. અને એમને તે જો ફૂલ પણ એક નંબર છે કરણના જો. તો હવે અમારા બેનને તો જો સોડા મંગાવી છે અને ઘી તો કમ્પ્લીટ બવણીમાં ભરી દીધું છે. અને બેન અમારે સોડા નાખે છે. અને આ એમનું મકાન છે. આર્થિક પરિસ્થિતિ થોડીક નબળી છે ને એ ભાઈ અમારે એક ભાણિયો છે ને મોટો, એ તેને વ્લોગ હતી નવી નવી સ્ટાર્ટ કરી છે, શરૂ કરી છે, તો એને થોડોક સપોર્ટ કરજો. અને ચેનલનું નામ છે વિશાલ મકવાણા ઓફિશિયલ, અને એમાં જઈને થોડોક સપોર્ટ કરજો. અને આ એમનું મકાન છે અને આમાં તો એ રહે છે બધા. અને આ છે બકરા બાંધવાનું, પણ એવી કંઈ વ્યવસ્થા છે નહીં ભાઈ, થોડીક આર્થિક પરિસ્થિતિ થોડીક નબળી હોવાના કારણે. તો એ ભાણિયાને જે ચેનલ આપણે કીધું તો બનાવવાનું, બનાવી છે એને. આ બેન છે એ સોડા પીવે છે. તો અમારી બેન એ સોડા પીવે છે. અને આ છે મારો ભાણિયો. આને ચેનલ હમણાં નવી નવી બનાવી છે, લગભગ અઠવાડિયું થયું છે. ચેનલમાં જઈને સપોર્ટ કરજો થોડો. વિશાલ મકવાણા ઓફિશિયલ ચેનલનું નામ છે. તો હવે આપણે સોડા બોડા કમ્પ્લીટ પી લીધી છે ને હવે વાગી ગયા છે 11. તો આપણે ફિલહાલ તો હવે આપણે નીકળવી ઘર બાજુ અને બેનને જવું છે બકરા લઈને. અમારા બેનને એને ત્યાં જો ઘરની પાસે તે નદી છે અને અમારા ભાણિયા ભાઈ જો નાય છે.
હવે સંદીપના હારા ઘરે ગયા હતા, પણ ત્યાં તો કોઈ હતા નહીં, બધા વાડિયા છે. અને હવે તો મારે થોડુંક કામ છે એટલે જવું છે, નકર તો જાત. સંદીપ તારા હારા છે ને વાડિયા છે, નકર તો જાત આંટો મારવા ઘરે હોત તો. મારે થોડુંક કામ છે એટલા માટે જવું છે રંગોળા દવાખાનાનું. તો અમારે બેન તો જો બકરા સારે છે, બકરા સરે છે ને અમારા ભાઈ ભાણુભાઈ નાય છે. હાલો તો હવે આપણે જઈએ ઘર બાજુ. તો ફેમિલી આપણા આવી ગયા છે જુઓ ઘરે. બકરા તો અહીંયા જો અમારે બકરા છે ને અમારી બેન નહીં તે ત્યાં બકરા હતા. જોઈએ આપણે આગળ. ને દક્ષ જો શાક મૂકે છે રીંગણા બટેકાનું. બધા દાડીએ આવી ગયા લાગે. વરસાદ હતો પણ તોય વીઆઈ ગયા દાડીએ ને આપણે કાંઈ નક્કી નહોતું, પછી આપણે ગયા હતા ઘી લેવા. હાલો હાલો તો દક્ષા બનાવી નાખે એટલે આપણે જમી લઈએ. એક બેન જો અહીંયા ટીવી જોવે છે. આપણે તો જો બપોરે જમી કરવી અને હવે તો ખાટલો ભરવી છે. અને ચા બની છે, ચા પેલા પી લેવી. ખાટલો ભરવી છે આપણે તો ભાઈ. તો ભાઈ હાલો આપણે ચા પાણી પી લીધા છે, હવે પાછા લાગી જાય ખાટલો ભરવામાં. અને આ જો વરસાદ આવ્યો છે ભાણક્યું નહીં તો વી આવ્યું છે, દાડીએ ગયું. દક્ષ અમારે ભરીને ખાટલો ભરી ભરીને જો થાકી ગઈ લાગે. હાલો તો હવે આપણે હાલે હાલ આપણે ભરવા મળી હવે થોડોક અધૂરો છે. આપણે એક અંદર જો દક્ષ સુધી એ ખાટલો આપણે ભરેલો છે. હા, એ આપણે ભરેલો છે. વરસાદ ભાઈ જો આજ તો બપોર પછી આવ્યો ધોધમાર. આપણે આવો ને આવો સેમ ટુ સેમ જ ભરવાનો છે. હાલો હવે આપણે ભરવા મળે. હાલો ભાઈ ચા પાણી પી લીધા છે ને હવે આપણે જો ખાટલો ભરવા માંડ્યા છે. દક્ષ મને જો મદદ કરે છે.
હા, આ સાઈડમાં જોયું ને.
ભાઈ, આપણે તો જો ફાઇનલી ખાટલો ભરી નાખ્યો છે અને દ્રષ્ટિ બેને મુહૂર્તે કરી નાખ્યું છે ને જો કૂદકા ખાય છે. બાવડી, કેવો ભર્યો ખાટલો? સારો ભર્યો હે? તો તમે તે કમેન્ટમાં કહેજો યાર. ખાટલો આપણે હાથે જ છે ભરવી છે. ત્રણ ખાટલા આપણે ઘરના જ ભર્યા, સેમ ટુ સેમ જ તે. કમેન્ટ કરજો તો ગમે હોય તો લાઈક કરી દેજો. અમારે જો દ્રષ્ટિબેન તો ખાટલો ભર્યો એમાં રમવા મળ્યા છે. અને હવે તો વાળનો ટાઈમ થઈ ગયો છે, તો મારા બાજુ રોટલા બનાવવા મળ્યા છે. આપણે તો ગાડી રિપેર કરી નાખી, ખાટલા વાટલા ભરી નાખી. જો, હા હા હા. હવે આ બાજુ ભાણેજ બે નાસ્તા કરે છે વટાણા ડાળિયાના. મારા ઉપર ટીવી સામે બેઠા છે, ટીવી શરૂ છે ભાઈ. તો ફેમિલી, આપણે તો જો ખાટલા કમ્પ્લીટ ભરી નાખ્યા છે. ઓલો અત્યારે એક ભર્યો અને આને થોડોક ખેંચવો નતો, ખેંચી નાખ્યો. વાળું કમ્પ્લીટ થઈ ગયું છે, વાળું થઈ ગયું છે, બધા વાળું કરવા બેસી ગયા છે. હાલો, હવે આપણે બેસી જઈએ. હાલો ભાઈ, તો હવે આપણે બેસી જઈએ અહીંયા હો અને ખાઈ લેવી કા. હા, આપણે આવી ગયા છે ભાણા. હાલે બાવડી, તારે ખાવાનું તો હાલો બેસી જાઓ. હાલો, તો હવે આપણે ફાઇનલી વાળું કરી લેવી. વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણા વ્લોગને હવે અહીંયા જ રાખી દઈએ. મળશું એક નવા જબરદસ્ત વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, બાય બાય.